પાટણ શહેર સહિત જિલ્લામાં વરસાદે તો વિરામ લીધો, પરંતુ વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળાએ હવે માથું ઉચક્યું છે. છેલ્લા કેટલાક સમયથી પાટણ શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા, હિપોટાઇટિસ અને વાયરલ ફીવરના રોગચાળાએ માથું ઉચક્યું છે, જેને લઈ સરકારી હોસ્પિટલો અને ખાનગી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. પાટણ શહેરની સરકારી હોસ્પિટલમાં રોજે રોજ 600થી 700 દર્દીઓ ઉભરાય છે અને ખાનગી હોસ્પિટલો પણ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને નાના બાળકોમાં ડેન્ગ્યુની બીમારી વધી રહી છે, સાથે વાયરલ ફીવરના પણ કેસો વધી રહ્યા છે. પાટણ શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલમાં અત્યારે બાળકોમાં ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે, તો મચ્છરજન્ય મેલેરિયા, ટાઇફોઇડ તેમજ વાયરલ ફીવરના દર્દીઓથી ઉભરાઈ રહી છે, જેમાં ખાસ કરીને શરદી, ખાંસી, તાવના દર્દીઓ સતત વધી રહ્યા છે. સમગ્ર પાટણ શહેરમાં અત્યારે વરસાદના વિરામ બાદ ડેન્ગ્યુની બીમારીમાં છેલ્લા કેટલાક દિવસોથી વધારો જોવા મળી રહ્યો છે. ભાદરવા મહિનામાં વાતાવરણ સવારે ઠંડુ અને બપોરે ગરમી, ફરી રાત્રે ઠંડુ રહેવાને લઈ સિઝનલ તાવ, શરદી, ખાંસી જેવા રોગોએ તો માથું ઉચક્યું છે, પણ સાથે સાથે ડેન્ગ્યુ, મેલેરિયાની બીમારી પણ વધી રહી છે. ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં 10,000 જેટલા દર્દીઓએ સારવાર લીધી છે. રોજના 600થી 700 નવા કેસો અત્યારે ઓપીડીમાં નોંધાય છે, જેમાં 300 જેટલા દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમાં 30 જેટલા ડેન્ગ્યુના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલમાં સમયસર ડોક્ટર ના આવતા પણ દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. પાટણ શહેરમાં અત્યારે ભાદરવા મહિનામાં દિવસ દરમિયાન વાતાવરણમાં વારંવાર પલટો અને સતત ભેજવાળું રહેવાને લઈ સાથે વરસાદના વિરામ બાદ વરસાદી પાણી જ્યાં ભરાઈ રહે તેવા સ્થળો પર મચ્છરોનો ઉપદ્રવ પણ વધવાને પગલે રોગચાળામાં વધારો થઈ રહ્યો છે, જેને સરકારી હોસ્પિટલો અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે અને હાલની સ્થિતિમાં પાટણ શહેર અત્યારે બીમાર બન્યું છે અને ઘેર ઘેર વાયરલ ફીવરના કેસો સાથે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવી બીમારી પણ વધી રહી છે.
સિવિલ સર્જનના ચાર્જમાં છું જનરલ હોસ્પિટલ પાટણમાં. અત્રે આપણે ભાદરવો મહિનો ચાલુ થયો એટલે 15 દિવસથી ઓપીડીમાં વધારો થયો છે અને લાસ્ટ મહિને આપણી ઓપીડી 550 જેવી હતી એવરેજ અને આ મહિને 650થી 700 એવરેજ ઓપીડી રહે છે. આપણા ઇન્ડોર કેસીસ છે એ 300 જેવા હોય છે એવરેજ અને આખા મહિનાની ઓપીડી આપણે 9,500થી 10,000 જેવી રહે છે. અને હમણાં ભાદરવો મહિનો સ્ટાર્ટ થયો એટલે આપણે હમણાં થોડા ડેન્ગ્યુના અને વાયરલ ઇન્ફેક્શનના કેસીસ વધી ગયા છે. આ સિવાય બીજા એન્ટ્રિક ફીવર, ડાયરિયા, હેપેટાઇટિસ એ કેસીસ પણ જોવા મળે છે. અને આપણે અહીંયા જનરલ હોસ્પિટલ પાટણમાં અત્યારે ફૂલ ટાઈમ આપણે પીડિયાટ્રિક ફિઝિશિયન, ઓફથેલ્મિક સર્જન અને ગાયનેકોલોજિસ્ટ એ ચાર સેવાઓ ફૂલ ટાઈમ અવેલેબલ છે. એના સિવાય પાર્ટ ટાઈમ પણ બીજા ડૉક્ટર્સ 2 કલાક 3 કલાક માટે આવે છે જોવા માટે, જેમ કે ઓર્થોપેડિક સર્જન છે, પછી સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને સર્જન સર છે. અને અત્રે આપણે ફૂલ ટાઈમ સેવાઓ દર્દીઓને આપીએ છીએ અને એમને ઇન્ડોર કરીને એમની પૂરતે પૂરતી સારવાર થાય એના માટે પૂરા પ્રયત્ન કરીએ છીએ.
બાળકોમાં મેડમ કેવું
બાળકોમાં હમણાં ડેન્ગ્યુ અને વાયરલ ઇન્ફેક્શનના કેસીસ વધી રહ્યા છે અને આ સાથે થોડી સિઝન ચેન્જ થઈ છે એટલે ડાયરિયા, વોમિટિંગ ને એન્ટરિક ફીવર પણ જોવા મળે છે બચ્ચાઓમાં. હમણાં 43 જેવા ઇન્ડોર પેશન્ટ્સ છે, પીડિયાટ્રિક દર્દીઓ, અને પીડિયાટ્રિકમાં પણ આપણે ફૂલ ટાઈમ અહીંયા સાહેબ છે એટલે પેશન્ટ્સને બહુ સારી સારવાર મળે છે.